તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ત્રણ વાહનો લઈને આવ્યો છું, તો જોવો પૂરો વિડીયો. નંબર એક ઉપર આવે છે pickup બોલેરો ગાડી છે. બે હજાર ઓગણીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને બાબરા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખને એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. નંબર બે ઉપર આવે છે swift ગાડી છે. બે હજાર ચોવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને અમરેલી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો પાંચ લાખને એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક કરો. આ ત્રણેય ગાડીઓના ઓનરના નંબર લાસ્ટમાં આપ્યા છે. નંબર ત્રણ ઉપર આવે છે જીતોનું છોટા હાથી છે. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને કેશોદ જોવા મળશે અને ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક નંબર આપ્યો છે. જો તમારે પણ કોઈ પણ વાહન લેવાના કે વેચવાના હોય તો અમારો વોટ્સએપ નંબર આપ્યો છે, તો અત્યારે જ અમને મેસેજ કરો અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.